આ હે વરરાજો અને આ હે વરરાજાન ભાઈ. એ સોરી, આ વરરાજો જ છે. નહીં, વરરાજો છે. પાણી નથી પીવું ભાઈ, પાણી થોડીક વાર રહેવા દ્યો. તો કેમ છો મારા વાલા? મજામાં મજામાં જઈશો. આજે જવાનું છે લગ્નમાં, લગ્નમાં. હા, જય મુરલીધર, જય દ્વારકાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશું. અને અત્યારે જવાનું છે આપણે માંડવામાં. ગામમાં છે લગ્ન, લગ્ન ગાળો ફૂલ ચાલુ થઈ ગયા, ધોમધોકાર. બસ એકદમ ખાવું પીવું મોજ કરો, જલસા કરો. પણ હમણાં કમુતા બેસી જાય ત્યાં કંઈક પીડા થાય, પણ હાયલા રાખે, કંઈ વાંધો નહીં.
મને તો અટાણ મને અટાણ કેવી થતી હશે, મારે દુકાન જવાનું છે, જોઉં તો ખરી.
હા, ગાગીએ જો આને છે ને દુકાન તકડી મૂકો, હાલતીનું થાને ઘર ભેગું થાને.
હાલ હાલ,
ઘર ભેગું થાને ભાઈ.
બાકી જો આપણે બ્રાન્ડેડ બૂટું છે, ગાગીયન જો લોકલના પેટની લોકલ લોકલ માણસો પાસે લોકલ વસ્તુ છે ભાઈ, લોકલ.
મારે દુકાને જાવ, મારે ગમે એવું હાલે. સમજો છે તારી પાસે આવી બધું
એ તો આર્મીની છે, એમાં રવિયાભાઈની, સમજી ગયો? ગમે ત્યાં લગ્ન હોય કે ગમે કંઈક પ્રસંગ હોય ને, બાયુનું ખૂટે જ નહીં. કામ જાણે હું હોય, તૈયાર થવામાં તૈયાર થવામાં લગભગ કલાકો બે કલાકો કાઢી નાખે, ત્યારે જ ના થાય. અને ખાવા બેસે તો અહીંયા બે ત્રણ કલાકો કાઢી નાખે. બાયું હે નડતર રૂપ એવી હોય. હાલો હાલો, તમે જલ્દી કરો. જો હું નકશે કેવા તૈયાર થઈ ગયા તમે બધી બાયું યાર નીકળો જ નહીં બારીયું.
કયું ના કલાક છે તૈયાર થઈ ગઈ, કલાક છે તૈયાર થઈ ગઈ.
જલ્દી કરો, હાલો. હે, હજો કલાક થઈ ગઈ, કોઈ બાયું નીકળે નહીં ભાઈ બારીયું, કાંઈ ગયા નથી બધા. બાકી જો હવા હવાના પોરમાં આમાં શિવ કેવી નીંદર કરે. આજ છે ને મિત્રો, આ આખી રાત ધાવી છે, દૂધ પી લીધું ને, જો નામી કોથરા બોથરા. હાલ આ વઢી લે, લે મારી કોથરા ટાઈટ કેવી પડે મને કે ટાઈટ પડે. હા, વઢી લે, વઢી લે. હા, એમ હોઈ જા જા. સ્માઇલ પ્લીઝ કરો, સ્માઇલ પ્લીઝ, સ્માઇલ સ્માઇલ. જોયું કેમ બાકી છે? જો સ્માઇલ દી. હા હા, મોજ. હા, અને આ છે એની માં, એની માં અહીંયા દાંડું દઈ દીધું. આખી રાત ધાવી, જેટલો ટાઈમ મળ્યો એટલી વાર ધાવાઈ જાય. કેમ છે તો જેવું તાતા બાય બાય. અમે જઈએ છીએ લગ્નમાં. હાલ તાર આવવું આવું તાર નથી આવવું? ના પાડ દે, ના પાડ દે. હા એમ બસ. તો હાલો તાતા બાય બાય. મિત્રો બધા તૈયાર થઈ ગયા છે અને હું જ્યાં ગાડીમાં ગાભો બાભો મારી દઉં. અને અક્ષય કુમાર તો જો નીકળી ગયો છે, એને સાથે છે. અને હું હવે મારી ગાડીને ધનુરાજન ગાભો મારી દઉં. ગાભો મારીને ટના ટન થઈ અને આપણે જવાનું છે માંડવામાં, ગામમાં, સમાજવાડીએ. સમાજવાડીએ જઈ અને આપણે કામ શું કરવાનું? રહોડામાં જ જવાનું હોય. રહોડા સિવાય કંઈ ધંધો જ નથી. પ્રસંગ હોય પણ પ્રસંગ કેવો હોય, શું થતો હોય કંઈ ખબર ના હોય. આપણે આપણે એક જ વસ્તુમાં ફોકસ કરવાનું, જમણવાર અને જમણવાર.
ખાવા જ જાઉં હું રસોઈ પોતે હું છું બનાવાઈ જાઉં છું. હા લહરી જો હરખો કેટલો બાંધજે ભાઈ. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કોમેન્ટ અને શેર તો કરી દેજો. ઠોકી દો લાઈક કોમેન્ટ અને શેર કરી દો સબસ્ક્રાઈબ ચેનલ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
આ હે વરરાજો અને આ હે વરરાજાન ભાઈ. એ સોરી, આ વરરાજો જ છે નહીં, વરરાજો છે. પાણી નથી પીવું ભાઈ, પાણી થોડીક વાર રહેવા દ્યો. વરરાજાનો ભાઈ
ના ના ના, મજા નહીં આવે ખાવાની, મજા નહીં આવે. હા હા,
ગુંદીના લાડવા.
હું નહીં આવી ના નહીં હું આવી નહીં આવે. બે બોલા ભેગા આવો એકનો દસ
હા પેલા ખાજે સંભારો. હાલો સંભારો સંભારો. તમે નોખા ના પડી જાવ, ભેગા રહ્યો.
બોલે હે જ નહીં. ના બોલે એની જવાબદારી. હું દીધું હું નહીં, અને આમાં કઈ પાછો ગયો એટલે પાછો ત્યાં ઘેર લઈ આવી.
હરખો રેકોર્ડ.
લે, ભૂલાઈ ગયું તો
હા બસ તું લાઈ તું કા.
એ ખાલી લાઈટ જ કરી.
હમ
એક જ જતો તો એમને હોઈ જવાનું હોય આમાં. બાજુ બે લેવા પડે વધારે એક્સ્ટ્રા.
હે જોઈ લ્યો વરરાજો,
એના કેમ ઓલા બધા સિયાસા તમે એને બે એ બે લે.
હાજોડ બોથે ખાય ને હાવ ઓછું ખાજે. હજી હાંજ પાડવાની હો, ખવાય નહીં આજ, આજ ભૂખું રહેવાય. હવે ઉપવાસ ઉપર હોય.
હા,
હા આજે ફરાર કરવાનો હોય ને
બે દિવસ કયું એમ નહીં.
દેજે. એ પણ ખાધા એમને ખાધા જેવી જ વસ્તુ એ છે.
અરે નહીં નહીં, આ ખાવું પડે, હવે ખાવું પડે તો એક જ લાવો. હવે હવે એક જ લાવો.
લા લ્યા ઓ
નહીં ભાઈ, લેવું હોય તો ભૂલ થાય હો, આ ભૂલ થાય છે.
ફરી નથી લેવું, આનંદ ખાઉં કાચું.
એટલે ભાઈ
કાનાભાઈ વિડીયો શૂટિંગ કરે છે, વિડીયો શૂટિંગ કરે કાનાભાઈ.
A few moments later.
તો મિત્રો પ્રસંગ પ્રસંગ બધો પૂરો કરી, માંડવાનું બધું હતું એ બપોરે પૂરું કરી અને રૂંઢાક ઢુકડા બધા ફ્રી થઈ અને આવી ગયા. હું અત્યારે ગાય દોવાની હતી, ગાય દોરાવી દીધી અને હવે અત્યારે અમારે જો શિવ ધાવે છે. કેમ બાકી શિવ કાલે અત્યારે ફૂલ ધાવી હતી, અત્યારે ભૂખી થઈ ગઈ. બાકી જો ભેહું બેહું બધું પાઈ લીધું. આ ખડેલા હા કેમ હે મઢો પરું રે ને નકર દયા ને. બાકી એવું હે. બાકી એક થોડુંક એક હે ને બારીઓમાં એક હવા આવે છે અહીંથી, આ બધી બારીઓ એમાં આગળ કોથરા બોથરામાં આડા દઈ દેવા, એમાં કાપીને ત્યાં રાખ્યા છે, એ કોથરા આડા દઈ દે ને એટલે હવા ના આવે. બાકી જો આમ ફૂલ હવા આવે છે આ બાજુથી, અને એક છે આમ દક્ષિણાદી બહારના એટલે હવા આવે છે. બાકી આગળ જો કામ કમ્પ્લીટ કરી નાખી બધું, એ સારું થઈ. મસ્ત મજાનો સાંજ પડવા આવી છે. અને તમારા ભાઈ નીકળો અત્યારે બે ત્રણ ક્યારે પાવાના હતા. બાપાનો ફોન આવ્યો કે લાઇટ આવી ગઈ કે બે ત્રણ ક્યારે પાવાના છે. પાવાના નહીં, પીધા જ બે ત્રણ ક્યારે. આ એક, આ બે અને ત્રણ, આખા દિવસમાં ત્રણ ક્યારે પીધા. અને આ આખું પાર્યું અહીંથી અહીં લગીને બાકી છે, એટલું મારે પાવાનું છે. આગળ બાપાનો ફોન આવ્યો કે પાવાનું છે કે મોટર ચાલુ કરી દે કે લાઇટ આવી ગઈ, કશો વાંધો નહીં. મારું સારું નાકું પહેલાં વારતો છે ને પછી મોટર ચાલુ કરું. તો નાકું વારેલું છે તો પહેલાં હું ચેક કરતો હું પહેલાં ચેક કરતો હું ક્યાં સુધી પહોંચ્યો એ. બાકી જ્યાં ઊભો પટો જો મકાન લગીને આપણી હારે છે, સીધો પટો ઘઉં વાવેલો છે આપણો.
और अगर तुम लोगों को ये वीडियो पसंद आई तो यार लाइक मार दो, और नहीं आई तब भी लाइक मार दो, क्योंकि फर्क नहीं पड़ता। सही बता रहा हूं, फर्क नहीं पड़ता, बस लाइक मार दो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर कुछ भी फेंक के मारो, ये माइक फेंक के मारो, ये कैमरा फेंक के मारो, मैंने उल्टा बोल दिया लेकिन मुझे फर्क नहीं पड़ता है, बस सब्सक्राइब करो, मुझे नहीं पता।